ભવનાથ મહાશિવરાત્રિના મેળામાં આપણે જોઈએ કે જે આ વખતે નાના નાના લોકો છે, જે યાત્રિકો છે, જે વૃદ્ધો છે, જે મહિલાઓ છે, એમના માટે ગિરનાર દરવાજાને ભરડા વાવથી પ્રવેશ બંધ છે. ત્યારે આપણે જોઈએ કે મોટી માત્રામાં મહાશિવરાત્રિના મેળામાં લાખો ભાવિક ભક્તો આવતા હોય છે. આ વખતે તંત્ર દ્વારા અંદર ચાલીને જવા માટેનો નિર્ણય કરેલો હતો. ત્યારે અમે જ્યારે રજૂઆત કરી, અમે આંદોલન કર્યું, ત્યારે જ કીધું હતું કે ભાઈ વીઆઈપી કલ્ચર છે ખત્મ કરો. આ તમે જે મેળો છે એમાં નાના નાના લોકો બિચારા ચાલીને જશે, યાત્રિકો ચાલીને જશે, વૃદ્ધો હેરાન થશે, પરંતુ વીઆઈપી લોકો છે એ તો એની ગાડીઓના પાસ પણ આવી જશે અને ગાડીઓ લઈને અંદર સુધી જશે. ત્યારે આપણે જોઈએ કે આજે જ્યારે એક video viral થયો છે ત્યારે વીવીઆઈપી લોકો કહેવાય કે જે કલાકારના પુત્ર છે એ પણ આપણે જોઈએ કે એના મિત્રો સાથે જે અર્બનિયા ગાડી આવે, જે રાજકોટથી મંગાવેલી છે. આપણે જોઈએ કે એક ગાડીનું ભાડું આપણે અંદાજે ગણીએ તો 18,000થી 20,000 રૂપિયા જેવું ભાડું સરકારી તંત્ર ચૂકવે છે. એ ગાડીમાં આપણે જોઈએ કે સર્કિટ હાઉસથી મૂકેલી છે આ ગાડીઓ. એ ગાડીઓમાં આપણે જોઈએ કે કલાકારોના પુત્ર છે એ જઈ રહ્યા છે, એ એના મિત્રો સાથે જઈ રહ્યા છે. video પણ viral કર્યો છે. ત્યારે આપણે જોઈએ કે હવે તંત્ર અને કલેક્ટર શું પગલાં લે છે, શું કહે છે. એક બાજુ હર્ષભાઈ સંઘવી એવું કહે છે જાહેર મંચ ઉપર ભવનાથથી કે વીઆઈપી કલ્ચર આ મેળામાં નહીં ચાલે, અમે ખત્મ કર્યું છે. તો વીવીઆઈપી લોકો કઈ રીતના કલાકારોના પુત્ર, અધિકારી તથા પદાધિકારીઓ તથા ભાજપના નેતાઓ, એમના પરિવારજનો એ કેમ મેળામાં અર્બનિયા ગાડીમાં, એસી ગાડીમાં પડદા રાખી અને આરામથી જાય છે? આજે આ તો ઠીક આપણે video સામે આવ્યો, પરંતુ આપણે જોઈએ કે આવી રીતના રોજે રોજ મેળામાં જે અધિકારીઓ છે, જે પદાધિકારીઓ છે, જે ભાજપના નેતાઓ છે, ભાજપના કાર્યકર્તાઓ છે, મોટી સંખ્યામાં અર્બનિયા ગાડીમાં આ રીતના મેળામાં જાય છે અને બિચારા સામાન્ય યાત્રિકો છે એમને આપણે જોઈએ કે મજેવડી દરવાજાની આગળ જે જેલ રોડ છે, જે જેલ છે, જેલની જગ્યા છે, ત્યાંથી ગાડીઓ રખાવી ઠેઠ ત્યાંથી ચાલીને ઠેઠ જવું પડે છે, જે 8થી 10-12 કિલોમીટરનું અંતર છે. જે ગરીબ માણસો આવે છે મેળામાં, પરંપરાગત રીતે આવે છે. ત્યારે વીઆઈપી લોકો જે છે વીઆઈપી ગાડીઓમાં, એસી લક્ઝરિયસ ગાડીઓમાં સરકારી તંત્ર એમને જવા માટે આખી આખી વ્યવસ્થા ગોઠવી દે અને નાના માણસો બિચારા છે, જે ગરીબ માણસો છે, જે મેળામાં યાત્રિકો આવે છે, જે આ મેળાનો કાયદેસરનો આનંદ માણવા આવે છે, એ લોકોને ગિરનાર દરવાજા અને મજેવડી દરવાજાથી ઠેઠ ચાલીને જવું પડે. આ ખરેખર બહુ ખૂબ દુઃખદ છે. અમે અગાઉ પણ કીધું હતું કે વીઆઈપી કલ્ચર ખરેખર મેળામાં ફેલું ફૂલ્યું છે. ત્યારે તંત્રના દાવા, સરકારના દાવા પોકળ સાબિત થયા છે. આ video જે viral થયો છે એની ઉપરથી આપણે ઘણું બધું જોઈ શકીએ કે કેટલી હદે આપણે જોઈએ કે સરકાર છે એ વીઆઈપી લોકોને ઘૂંટણીએ પડી ગઈ છે અને એ લોકોને ગમે ત્યારે જવું હોય, બે રોકટોક મેળાની અંદર ઠેઠ ગુરુ દત્ત ચોક સુધી આ લોકો આરામથી રોજની કેટલી ગાડીઓ આપણે જોઈએ કે ભાજપના લોકો, ભાજપના સાથે જોડાયેલા લોકો આરામથી એસી ગાડીઓમાં, બસોમાં આરામથી પહોંચી જાય છે કોઈ પણ ચાર્જ વગર. જ્યારે નાના નાના લોકો પાસે એસટી વિભાગ મોટી માત્રામાં આપણે જોઈએ કે આ વખતે ભાડા પણ વધારી દીધા છે. જ્યારે સરકારી તાઇફાઓ હોય, કાર્યક્રમો હોય, ત્યારે તમામને બસો મૂકીને ઘેરે ઘેરેથી લઈ જવામાં આવે છે. જ્યારે મેળો આવો બધો ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો છે, આ વર્ષે અમે કીધું હતું કે એસટી પણ સરકારને વિનંતી કરી, તંત્રને વિનંતી કરી કે નાના લોકો માટે ફ્રી રાખો, પરંતુ આપણે જોઈએ કે આ બધું તમામ જે વસ્તુઓ છે એ માત્ર ને માત્ર વીઆઈપી લોકો માટે ફ્રી રાખવામાં આવી છે. વીવીઆઈપી લોકો મેળામાં આરામથી માણી શકે અને નાના માણસો હેરાન થાય.